બધા હાલવા જેવું નથી, નહીં મેળ આવે. ઓની પર આવીને જ પી લ્યો.
નમસ્કાર. તો દેવરા બાવસીમાં પૂજારીઓની સાથે અને સરપંચ પણ પૂજારી જ છે ભોપા, અને તે બેઠા છે અને સરપંચ જે રાતિજગો શું હોય તેના વિશે આપણને માહિતી આપશે, તે આપણે શાંતિથી સાંભળશું. દેમતી સરપંચ લાધુભાઈ પરમાર. સરપંચ સાહેબની સાથે ગામના ઘણા બધા આગેવાનો અને વડીલો પણ બેઠા છે, તે આપણે શાંતિથી સાંભળીએ.
મારું નામ લાધાભાઈ પરમાર. આદિ અનાદિ કાળથી ચાલતી આવતી પરંપરા મુજબ અમે આદિવાસી સમાજની ધાર્મિક અને સાંસ્કૃતિક પ્રોગ્રામો એટલે દાંતા, પોશીના, ખેડબ્રહ્મા અને કોટડા સાવણીના તમામ આદિવાસી સમાજ, ભીલ સમાજ, અમે મહા મહિનાના 15 દિવસ પહેલાં ચપ્પલ અને ઘરેથી દૂર થઈએ છીએ. પછી અમે નાથ દ્વારકા દેવરા બાવજીની મૂર્તિ લેવા જઈએ અને અમે મુહૂર્ત લાવીએ અને અમારી જે બેન બેટીઓ ને ઘરે જઈએ અને ગામમાં જઈએ, બધે ફરતે ફરતે 20એક દિવસ સુધી પૂરી અમારી જે સમાજ હોય જેટલા માઈપો લાગતો એટલે ફરી અને ઘરે આવીએ. ઘરે આવી પછી અમે પૂરા ગામનું ફાળો કરી અને પૂરા ગામમાં એક દિવસ નક્કી કરીએ. એ દિવસે અમે પૂરું ગામ ભેગું થઈએ. 2 દિવસ સુધી એ પ્રોગ્રામને રાખીએ. રાત્રે ભજન કરીએ, પૂરું ગામ ગીત ગાય. આદિવાસી સમાજનું દેવ વિશે દેવોનું ગીત ગાય અને લોકો નાયક ભજન કીર્તન કરે અને સવારમાં અમે જે ગામની કુમારી દ્વારા લાવેલી 1 કિલો લોટની પૂરઈ જે અમારે બાવજીને ચડાવીએ અને એ પૂરઈ ચડાવીને અમે સુરમું બધા ભેગા થઈ અને એનું સુરમું બનાવી અને આખા ગામને ફાળો કરેલો જે બધું હોય એ ભેગું કરીને અમે આખા ગામને પીરસીએ અને પછી છૂટા પડીએ. આખું ગામ અમારે એક એક શરીફળ લાવે, એ શરીફળ બધા ભેગા થઈ અને ભગવાનને શરણોમાં ધરી અને બધા પ્રસાદ લઈને છૂટા પડીએ. અમે આ દેવના પ્રસંગે કોઈ પણ ગામનો કોઈ પણ બનાવ બનેલો હોય અથવા કોઈ એવો જૂનો ઝઘડો હોય તો એ ભૂલીને સમાજને એકતા થાય અને આ દેવમાં એકતા કરીએ. કોઈ પણ બનાવ બનેલો હોય એકબીજા સાથે મળી અને આ પ્રસંગને પૂર્ણ કરતા આવીએ. એટલે ઓનેથી સમાજની એકતા વધે. આવો પ્રોગ્રામો થતા રહે, વર્ષમાં એક વખત થાય એટલે આખા ગામના લોકો ભેગા થઈને કરે.
તો આ ગામની બહાર ગામ આપેલી દીકરીઓ દરેક 1 કિલો 2 કિલો લોટ લઈને આવે અને દરેક ઘરેથી ફાળો કરવામાં આવે, જે આ રાતી જગામાં 500 રૂપિયા ફાળો હતો અને તેમાંથી 80 મણનો આ પ્રસાદ બનાવવામાં આવેલો છે, જેમાં 45 ડબ્બા તેલ.
આ મુખિયાને ભાગવા માટે કાઢવામાં આવે છે.
<laughs>